કુદરતી રીતે ઠંડક આપતું ગોંદ કતિરા કેવી રીતે લેવું જોઈએ? વેલ, આજકાલ ઇન્ટરનેટ પર ગોંદ કતિરાના પ્રયોગ ખૂબ બધા વાયરલ થઈ રહ્યા છે, તો ચાલો આજે આપણે ગોંદ કતિરાના આયુર્વેદિક બેનિફિટ વિશે પણ સમજીએ. નમસ્તે એવરીવન, હું છું તમારો વૈદ્ય મિત્ર ડૉક્ટર જીગર ગોર. હવે ગોંદ કતિરા એ વ્હાઇટ પારદર્શી ક્રિસ્ટલ જેવું તત્વ છે, જે એસ્ટ્રાગ્લાસ નામની વનસ્પતિમાંથી મળે છે. એના છોડના સૂકા રસમાંથી મેળવવામાં આવે છે. હવે ગોંદ કતિરા એ સ્વાભાવિક ઠંડી તાસીરનું છે, કુલિંગ અને સુધિંગ પ્રોપર્ટી ધરાવે છે, જેમાં ડાયટરી ફાઇબર અને નેચરલ પ્રોબાયોટિક્સ પણ હોય છે અને શરીરને સ્ટ્રેન્થ અને સ્ટેમિના પણ આપે છે. ગોંદ કતિરા અલગ અલગ પદ્ધતિથી વિવિધ પ્રકારના હેલ્થ બેનિફિટ્સ આપણને આપે છે. હવે જો ગોંદ કતિરા એસિડિટીની તકલીફ માટે તમારે લેવું હોય તો તેને ગુલકંદ કે ચિયા સીડ સાથે મિક્સ કરીને ખાલી પેટે લેવું જોઈએ. જો આપને કબજિયાતની તકલીફ છે અને ગટ હેલ્થ સુધારવા માંગો છો તો રાત્રે સૂતા પહેલાં તેને લેવું જોઈએ. ગોંદ કતિરામાં રહેલા ફાઇબર તમારું પાચન સારું કરીને મળ પ્રવૃત્તિ સાફ કરી આપશે. ઉનાળામાં જે બહેનોની સુવાવડ થઈ છે તે માતાઓને ગોંદ કતિરા દૂધ અને કેસર સાથે લેવું જોઈએ, જે તેમને તાકાત અને સ્ટેમિના આપશે અને સાથે સાથે ધાવણ વધારવા માટે પણ મદદરૂપ થતું હોય છે. જે બહેનોને માસિક ધર્મ વખતે વધુ પડતા બ્લીડિંગની સમસ્યા હોય તો તેઓ પણ ગોંદ કતિરાને માસિક ધર્મ વખતે ઠંડકના ઉપચાર તરીકે પણ લઈ શકતા હોય છે. ઉનાળામાં પણ ઠંડક મેળવવા માટે ગોંદ કતિરાને કોકોનટ વોટર કે ફળોના રસ સાથે મિક્સ કરીને તેને તમે ચોક્કસથી રેલિશ કરી શકો છો. આ ગોંદ કતિરાને કેવી રીતે લેવું જોઈએ? તો એક કે અડધી ચમચી જેટલું ગોંદ કતિરાનું જે ક્રિસ્ટલ્સ છે એને એક કપ પાણીમાં રાતભર પલાળી રાખો. જ્યાં સુધી ગોંદ કતિરાના સ્ફટિક પૂરતા પ્રમાણમાં પાણી શોષી ના લે ત્યાં સુધી તેનો ઉપયોગ ના કરવો જોઈએ. એકવાર ફૂલાઈને જેલી જેવું ટેક્સચર બની જાય પછી તમે ગોંદ કતિરાનો ઉપયોગ ચોક્કસથી કરી શકો છો. આ જેલીને તમે એલોવેરા અને ગુલાબજળ સાથે મિક્સ કરશો તો એ તમારા માટે સરસ મજાનું હાઇડ્રેટિંગ ફેસ માસ્ક બની જશે. વળી ભીના વાળમાં ગોંદ કતિરા જેલી એલોવેરા જેલ અને કોપરેલ તેલ કે ઓલિવ ઓઇલ સાથે મિક્સ કરશો તો એ નરિશિંગ હેર માસ્ક બની જશે. હવે આ તો બધી વાતો થઈ ગોંદ કતિરાના સારા એવા બેનિફિટ્સની, પણ ગોંદ કતિરા કઈ વ્યક્તિએ ના લેવું જોઈએ અને કઈ બાબતોની કાળજી લેવી જોઈએ એ અગત્યની બાબતો આપણે નેક્સ્ટ વિડીયોમાં ચોક્કસથી સમજીશું. જો આપને અત્યાર સુધી માહિતી ગમી હોય તો like, share and follow for more such Ayurveda health tips.